તાપી ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ અને શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે Investigation Unit for Crime Womens Against Crime Branch દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસનો Drugs in Surat City, Self Defence વગેરે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તાપી ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ, શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલ, કાપોદ્રા, સુરત ખાતે કોલેજના સ્ટુડન્ટ નાઓને Investigation Unit for Crime Womens Against Crime બ્રાન્ચના ઇન્સ શ્રી એ ડી મહંત નાઓ દ્વારા Cyber Crime, No Drugs in Surat City, Self Defence, મહિલા પર થતી જાતીય સતામણી, POCSO Act, Police Support Base Centre, Sakhi One Stop Centre, મહિલા અભયમ 181 વગેરેની જરૂરી માર્ગદર્શન આપેલ તેમજ રોડ અકસ્માતથી બચવા હેલ્મેટ પહેરવાની સૂચના આપવામાં આવેલ તેમજ તમામ હેલ્પલાઇન નંબરો વિશે માહિતી આપવામાં આવી. કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો નજીકના પોલીસ સ્ટેશન તથા શી ટીમનો સંપર્ક કરવા જણાવવામાં આવેલ. રિપોર્ટર જયદીપ રાઠોડ, સુરત.